દિલ્હીના પ્રશાંત વિહારમાં વિસ્ફોટ, એક વ્યક્તિ ઘાયલ, ફોરેન્સિક એનએસજી ટીમ પહોંચી, સ્થળ પરથી સફેદ પાવડર જેવી વસ્તુ મળી. દિલ્હીના રોહિણીના પ્રશાંત વિહાર વિસ્તારમાં પીવીઆર મલ્ટીપ્લેક્સ પાસે ગુરુવારે સવારે અગિયાર પોઈન્ટ ઉડતાલીસ વાગ્યે બ્લાસ્ટ થયો હતો. આ ઘટનામાં એક વ્યક્તિને ઈજા થઈ હતી. નેશનલ સિક્યુરિટી ગાર્ડ અને ફોરેન્સિક ટીમ તપાસ માટે પહોંચી ગયા હતી. આ સિવાય આ સિવાય બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડના અધિકારીઓ પણ તપાસ માટે પહોંચ્યા છે. બ્લાસ્ટના કારણોની તપાસ કરવામાં આવી રહી છે. ફાયર સર્વિસના જણાવ્યા અનુસાર તેમને વિસ્ફોટ સંબંધિત કોલ મળ્યો હતો, જે બાદ ફાયર બ્રિગેડની ચાર ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી.